નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા અને થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. તો સૌથી પહેલાં જોઈએ ઊંઝાના વીસ કિલોના બજાર ભાવ કેવા રહ્યા હતા. પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે એક હજારથી લઈને ચોવીસો ને દસ, પછી છે ઈસબગુલ જે છે અઢારસો પંચાવનથી સત્યાવીસો પિસ્તાલીસ, તલ સફેદ જે છે સત્તરસોથી બાવીસો, અને હવે આગળ છે રાયડો જે છે અગિયારસો ચાલીસથી બારસો, પછી છે વરિયાળી જેનો નીચો ભાવ છે આઠસો એક અને ઊંચા ઊંચો ભાવ છે છ હજાર, અને મેથી જે છે નવસો છવ્વીસથી નવસો છવ્વીસ. હવે પછી આગળ છે ધાણા જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર, સુવા જે છે નવસો પચીસથી પંદરસો છ્યાસી અને જીરું જે છે પાંત્રીસો એકોતેરથી સેતાલીસો. અને હવે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા હતા આજના જોઈએ. જેમાં છે અજમો જે છે નવસોથી અઢારસો, સુવા જે છે તેરસો પચાસથી સોળસો, વરિયાળી જે છે એક હજારથી સોળસો એકાવન. પછી હવે આગળ છે ઈસબગુલ જે છે સત્તરસોથી ચોવીસો, એરંડા જે છે બારસો પંદરથી બારસો સત્તાવન, બાજરી જે છે ચારસો એકવીસથી પાંચસો અઢાર. અને હવે છેલ્લે છે રાજગરો જે છે આઠસો પચાસથી એક હજાર એકવીસ, રાયડો જે છે અગિયારસો પચાસથી બારસો પચાસ અને જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો પાંત્રીસ.